નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બક્ષીપંચના લોકો માટે ખુશખબર, 2000ના હપ્તામાં વધારો, સંવિધાનને લઈ જાહેરાત, ભારે વરસાદ, ખેડૂતોનું આંદોલન, ખેડૂતોને ભેટ, પેટ્રોલ ડીઝલ સસ્તું અને રેશન કાર્ડને લઈ મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બક્ષી પંચના લોકો માટે ખુશીના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો બક્ષીપંચ જાતિમાં આવતા બાળકોને જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે મિત્રો વર્ષ 1 એપ્રિલ 1978 પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે મિત્રો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડતી હતી. જેના સંદર્ભમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા મિત્રો 6 જુલાઈ 2024થી નવો સુધારો લાવવામાં આવી ગયો છે. એટલે કે મિત્રો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ના હોય તો પણ ચાલશે, તેના બદલે મિત્રો રેવન્યુ રેકોર્ડના પુરાવા તરીકે માન્ય ગણવામાં મિત્રો આવશે. અને મિત્રો તમને બક્ષીપંચ જાતિમાં આવતા હો તો તમને મિત્રો તેના પુરાવા તરીકે લિવિંગ સર્ટિફિકેટની જરૂર નહીં પડે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો 2000ના હપ્તામાં થઈ શકે છે હવે વધારો. તો કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજી ટર્મમાં મિત્રો બજેટને મુદ્દે ખૂબ જ આશાઓ મિત્રો હવે સેવાઈ રહી છે. જેમાં મિત્રો નીચલા થર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓમાં માધ્યમથી મિત્રો વિશેષ લાભ પણ આપી શકે છે. જો કે મિત્રો નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદાઓ વર્ષ અને મિત્રો સ્લેબની પરિવર્તન થાય તેવી પણ મિત્રો આશાઓ હવે સેવાઈ રહી છે. અને મિત્રો કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થાય તેવી પણ મિત્રો ખેડૂતોને આશાઓ હવે સેવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો સંવિધાનને લઈ અમિત શાહે મોટી જાહેરાત કરી દીધી છે. તો અમિત શાહે મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું કે દેશમાં દર વર્ષે 25 જૂને સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવશે. અને મિત્રો 25 જૂન 1975માં ઇમરજન્સી લાદવામાં પણ આવી હતી. કેન્દ્ર સરકારે આ અંગે મિત્રો મોટું નોટિફિકેશન બહાર પણ પાડ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો અનેક વિસ્તારોમાં પડશે હવે ભારે વરસાદ. તો છેલ્લા 24 કલાકમાં 117 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. સાથે જ સૌથી વધુ વરસાદ મિત્રો વલસાડના ઉમરગામમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યાં મિત્રો વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, તાપી, વલસાડ અને મિત્રો નવસારીમાં મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં પણ આવી ગઈ છે. સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમ વરસાદની મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં તો મિત્રો મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો મધ્ય ગુજરાતમાં એટલે કે મિત્રો આણંદ અને અમદાવાદમાં, પંચમહાલ, દાહોદમાં હળવા વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યાં મિત્રો મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં પણ મિત્રો છૂટો છવાયો વરસાદ હવે પડી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો શું ફરી ખેડૂતોનું આંદોલન થઈ શકે છે? તો ખેડૂતો આજે પણ પોતાની માંગણીઓ સાથે મક્કમતાથી ઊભા છે. વર્ષ 2020માં થયેલ અને એક વર્ષથી વધુ સમય સુધી દિલ્હી સરહદો ઉપર ચાલી રહેલું આંદોલન ફરી એકવાર શરૂ થઈ શકે છે. દેશના ખેડૂતો ફરી એકવાર રસ્તા ઉપર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે. મિત્રો, એમએસપી સહિતના ખેડૂતોને લગતા મુદ્દાઓ ઉપર સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવશે. સંયુક્ત કિસાન મોરચાની સાથે મિત્રો બેઠક પણ યોજાઈ હતી, જેમાં 17 રાજ્યોના 150 પ્રધાન પ્રતિનિધિઓ ભાગ લીધો હતો. જેમાં મિત્રો ખેડૂતોના પેન્શન, એમએસપી અને અન્ય મુદ્દાઓ ઉપર ચર્ચા પણ કરવામાં આવી હતી. ખેડૂત આગેવાનોનું મિત્રો કહેવું છે કે સરકાર 3 કાળા કાયદા સાથે તાનાશાહી વલણ પણ અપનાવી રહી છે, જેથી ફરીવાર મિત્રો ખેડૂતો આંદોલન કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે સાવધાન રહેવાની જરૂરત છે મિત્રો, તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું અને ભારે વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું હતું કે 12થી 15 જુલાઈના દરમિયાન કોઈ મોટા સારા એવા વરસાદની શક્યતાઓ નથી, પણ મિત્રો પછી 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. 16થી 30 જુલાઈ સુધીના સેન્ટરમાં એટલે કે મિત્રો સેશનમાં મિત્રો રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા મિત્રો સમાચાર જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો અરબ સાગરમાં ભારે સિસ્ટમ સક્રિય થઈ શકે છે અને તેની અસર સીધી મિત્રો ગુજરાતમાં કાળરૂપી બની શકે છે. ચાલુ અઠવાડિયા દરમિયાન મિત્રો લાલીનોની સક્રિય થાય તેવી પણ મિત્રો શક્યતાઓ છે. જો મિત્રો આવું થાય છે તો વરસાદની નવી સિસ્ટમો સક્રિય થશે અને અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશીના સમાચાર સામે આવ્યા છે. 1000 કરોડ રૂપિયાની મિત્રો ખેડૂતો માટે ફાળવણી કરવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ મહાઅભિયાનને વેગવાન બનાવવા માટે રાજભવનમાં ઉચ્ચ કક્ષાની સમીક્ષા બેઠક પણ યોજાઈ હતી. ગામે ગામ પ્રાકૃતિક ખેતીનું મોડલ ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો મુખ્યમંત્રીએ સૂચના પણ આપી દીધી છે. 3245 મોડલ ફોર્મ તૈયાર કરવાનું આયોજન ઘડવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર પ્રોત્સાહન તરીકે 1000 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરશે, જે પ્રાકૃતિક કૃષિના વિકાસ માટે વાપરવામાં આવશે. મિત્રો ગુજરાતમાં અત્યારે મિત્રો 9,27,550 ખેડૂતો પ્રાકૃતિક ખેતી પણ કરી રહ્યા છે. એક વર્ષમાં મિત્રો તે 10 લાખનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને એલર્ટ આપવામાં આવ્યું છે કે 18મો હપ્તો હવે નહીં મળે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે મિત્રો ડીબીટી ઇનેબલ કરાવવું હવે ફરજિયાત કરવામાં આવી ગયું છે. Pm kisan યોજનાનો મિત્રો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત ભાઈઓને એટલે કે મિત્રો ખેડૂત લાભાર્થી ભાઈઓને 30મી જુલાઈ સુધી બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેવું, નહીંતર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. નહીં તો મિત્રો એટલે કે 18મો હપ્તો તમને હવે મળવાનો છે તે તમારા ખાતામાં જમા નહીં થાય. જે મિત્રો ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ નહીં કરાવ્યું હોય તેમને મિત્રો 18મો હપ્તો જમા થશે નહીં, કેમ કે મિત્રો ખેતી નિયામક શ્રીની યાદીમાં તે મિત્રો જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પણ થઈ શકે છે હવે સસ્તું. તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં આગામી સમયના ભાવમાં મિત્રો ઘટાડો થવાની શક્યતાઓ છે. એટલે કે મિત્રો સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા ઉપર વિચાર પણ કરી રહી છે. જો મિત્રો આમ થાય છે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 20 રૂપિયા પ્રતિ લીટર સુધી સસ્તું પણ થઈ શકે છે. એટલે કે મિત્રો હાલ જે ભાવ ચાલી રહ્યો છે તેમાં મિત્રો 20 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા મોટા સમાચાર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર મિત્રો સામે આવ્યા છે. સરકારે મિત્રો પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર આપ્યા છે કે હવે રેશન કાર્ડના આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો 3 મહિના માટે મિત્રો લંબાવી દેવામાં આવ્યો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગ દ્વારા કરેલી સૂચના અનુસાર જણાવવામાં આવ્યું હતું કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા 30 સપ્ટેમ્બર 2024 સુધી લંબાવવામાં હવે આવી ગઈ છે. અગાઉ આ પ્રક્રિયા મિત્રો 30 જૂન સુધી લંબાવવામાં આવી હતી, તે મિત્રો હવે 30 સપ્ટેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.